હર હર મહાદેવ દોસ્તો, આજે અમે આવ્યા છીએ આપણા બાર જ્યોતિર્લિંગોમાંનું એક જ્યોતિર્લિંગ એટલે ઓમકારેશ્વર મહાદેવ, જે મધ્યપ્રદેશમાં આ નર્મદા નદીના કાંઠા ઉપર ભગવાન ભોળોનાથ બિરાજે છે. તો આજે ઓમકારેશ્વરનો સમગ્ર બ્લોગ આપની સમક્ષ રજૂ કરીએ છીએ. omkareshwar jyotirling એ આપણા બાર જ્યોતિર્લિંગોમાં ચોથા ક્રમનું જ્યોતિર્લિંગ છે અને મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં આવેલું છે. ઉજ્જૈનથી એકસો પચાસ કિલોમીટરના આસપાસના એરિયામાં છે આ જ્યોતિર્લિંગ અને આ જગ્યા શિવપુરી તરીકે પણ ઓળખાય છે. અને અહીંયા એવું કહેવાય છે કે ભગવાન ભોળોનાથ ત્રણેય ભુવનનું ભ્રમણ કર્યા પછી રાત્રિનું રોકાણ અહીંયા કરે છે. અહીંયા જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે મિત્રો અમે બાય કાર આવેલા છીએ ઉજ્જૈનથી ઇન્દોર અને ઇન્દોરથી બાય રોડ, એટલે અહીંયા ઓમકારેશ્વર મહાદેવના દર્શન માટે આવેલા છીએ. સૌ પ્રથમ તો અમે નર્મદા નદીમાં સ્નાન કરીને અમારી યાત્રાની શરૂઆત કરીશું. મિત્રો, આ જ્યોતિર્લિંગ છે અને આ જે પૂરું ધામ છે એ સમગ્ર નર્મદા નદીના કિનારા ઉપર, એના તટ ઉપર આવેલું છે અને નર્મદા નદીનો જે તટ છે એનો આકાર પણ ઓમ આકારનો છે, એટલે આ સમગ્ર ટાપુનો આકાર પણ ઓમ શેપનો છે, એટલા માટે ઓમકારેશ્વર મહાદેવ અહીંયા બિરાજમાન થયા છે. ઓમકારેશ્વર મહાદેવની આ એ જગ્યા કે જેમનો ઇતિહાસ વિંધ્યાચળ પર્વત અને મેરુ પર્વતની ઘણી બધી કથાઓમાં પણ જોવા મળે છે અને ભગવાન શ્રી રામના પૂર્વજ રાજા માંધાતાએ પણ એવું અહીંયા દંતકથા છે કે આ જગ્યા ઉપર આવી અને તપશ્ચર્યા કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કર્યા હતા. અને મિત્રો, હવે અમે પહોંચી ગયા છે અહીંયા મુખ્ય મંદિરમાં દર્શન કરવા માટે અને આપ સૌને એ પણ જણાવી દઈએ કે અહીંયા દર્શન કરવા માટે કોઈ પ્રકારની ટિકિટ કે કોઈ ચાર્જ નથી. આમ તો જો તમે શ્રાવણ મહિનામાં કે શિવરાત્રિ આસપાસ આવશો તો તમને બહુ ભીડ જોવા મળશે, પરંતુ અમને એવી વધારે ભીડ ન હોવાથી બહુ જ જલ્દીથી અહીંયા દર્શન થઈ ગયા છે. અને ઓમકારેશ્વરનું જે જ્યોતિર્લિંગ છે એ બે ભાગમાં વહેંચાયેલું છે. એક આ મંદિર તમે જોઈ શકો છો અને બીજું જ્યોતિર્લિંગ છે મમલેશ્વર. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના સાથે તમે મમલેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગના દર્શન કરશો તો જ તમારી યાત્રા સંપૂર્ણ ગણાશે. દર્શન કર્યા બાદ તમે મંદિરના બાજુમાં એક પરિક્રમા માર્ગ એટલે પરિક્રમા પથ બનાવેલો છે, એના થકી તમે નર્મદા નદીની પરિક્રમા કરી શકો છો, જેનું અંતર આઠ કિલોમીટર જેટલું છે. આ પરિક્રમા માર્ગ ઉપર તમને ઘણા બધા મંદિરોમાં તમે દર્શન કરી શકશો, જેમ કે કેદારેશ્વર મહાદેવનું મંદિર છે, ઋણમુક્તેશ્વર મહાદેવનું મંદિર છે, ગૌરી સોમનાથ અને સિદ્ધનાથનું મંદિર છે અને અહીંયા ઘણી બધી એવી ઊંચી ઊંચી પ્રતિમાઓ પણ તમે આ માર્ગ થકી જોઈ શકશો.
આ જે મંદિર તમે જોઈ રહ્યા છો તે ગૌરી સોમનાથનું મંદિર છે અને આ મંદિરમાં છ ફૂટનું શિવલિંગ પણ મિત્રો આવેલું છે, એના પણ તમે દર્શન કરી શકશો અને એના સાથે ઘણું બધું એડવેન્ચર પણ તમને આ પરિક્રમા માર્ગ ઉપર જોવા મળશે. તમે જેમ જેમ પરિક્રમા પથ ઉપર આગળ જતા રહેશો તેમ બધા મંદિરોના દર્શન થશે અને અહીંયા તમે જામ જોઈ શકશો આદ્ય ગુરુ શંકરાચાર્યજીની બહુ જ મોટી અને બહુ ઊંચી પ્રતિમા પણ બનાવવામાં આવી છે. એનું કામ પણ અત્યારે ચાલુ છે, બીજું ઘણું બધું કન્સ્ટ્રક્શન ચાલુ છે. અમે અત્યારે આવ્યા છીએ સપ્ટેમ્બર મહિનો બે હજાર ત્રેવીસમાં. તમે હજુ આવનારા સમયમાં આવશો તો તમને આમાં પણ ઘણું બધું ચેન્જ અહીંયા જોવા મળશે મિત્રો. આમ પરિક્રમા તમે આ પરિક્રમા પથ ઉપર પૂરી કર્યા બાદ તમે અહીંયા ઘાટ ઉપર આવીને બોટમાં સવારી પણ કરી શકો છો. ત્યાં બોટ સવારીમાં તમારે સો યા દોઢસો રૂપિયાના ચાર્જમાં તમે નર્મદા નદીમાં, જેમાં ગૌમુખ ઘાટ છે, બ્રહ્મપુરી ઘાટ છે અને મમલેશ્વર સેતુ નીચે થઈ અને તમે કાવેરી અને નર્મદા નદીનો ત્રિવેણી સંગમ પણ જ્યાં થાય છે ત્યાં સુધી તમે બોટમાં સવારી કરી શકો છો. અમારે બોટમાં બેસી અને હવે મમલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જવું છે. અને મિત્રો, આ ઓમકારેશ્વર આ એ જગ્યા છે કે જ્યાં આજના સમયમાં પણ એવી લોકવાયકા છે કે ભગવાન ભોળોનાથ અહીંયા આવી અને રાત્રિનું રોકાણ કરે છે અને આજ પણ ચોપાટની રમત શિવ અને પાર્વતી બંને રમે છે. કેમ કે રોજ સાંજે મંદિરના દ્વાર બંધ કરી અને અંદર એક ચોપાટ મૂકવામાં આવે છે અને એના જે પાસા સવળા હોય છે અને સવારે જ્યારે એ મંદિરનું દ્વાર ખુલે ત્યારે એ ચોપાટ અને પાસા બધું અવળું પડેલું હોય છે મિત્રો. તો આજ પણ કળિયુગમાં, આ હળાહળ કળિયુગમાં એવી જગ્યા છે કે ભગવાન ભોળોનાથ અને મા પાર્વતી આજ પણ અહીંયા આવીને ચોપાટની રમત રમે છે. બોટની સવારીમાં બહુ જ મજા આવી. આ સામે જોઈ રહ્યા છો તે નર્મદા અને કાવેરી નદીનું સંગમ છે અને સામે ડેમ પણ તમે જોઈ રહ્યા છો જે મમલેશ્વર ડેમ છે. મિત્રો, અહીંયા તમને હોટલ એક હજારથી પંદરસો રૂપિયા આસપાસમાં તમને એસી રૂમ મળી રહેશે અને જો તમે ગુજરાતી છો તો કદાચ મારું માનવું એવું છે કે તમને જમવામાં અહીંયા થોડી તકલીફ જેવું થોડા ઘણું રહેશે. અને હવે અમારે જવું છે મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માટે, કેમ કે એવું કહેવાય છે કે તમે ઓમકારેશ્વર આવો તો એ જે જ્યોતિર્લિંગ છે એ બે ભાગમાં વહેંચાયેલું છે, એક ઓમકારેશ્વર મહાદેવ અને એક મમલેશ્વર મહાદેવ, જે મંદિરમાં અમે પહોંચી ચૂક્યા છીએ. જે તમે સામે જોઈ રહ્યા છો તે મમલેશ્વર મહારાજનું જ્યોતિર્લિંગ છે. હવે એના દર્શન કરીશું.
મિત્રો, જો તમે હજી સુધી આ મારો વિડીયો જોઈ રહ્યા છો તો લાઈક બટનને પ્રેસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમે તો આજે દર્શનનો લાવો લીધો છે, તમને પણ મહાદેવનો જ્યારે બોલાવો આવશે ત્યારે તમે પણ આવજો. અને રોજ સાંજે અહીંયા નર્મદા માતાની આરતી પણ થાય છે, જે અમારાથી મિસ થઈ ગઈ છે. તમે આવો તો સો ટકા આ આરતીનો લાભ પણ લેજો.